નમસ્કાર મિત્રો, તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. અટાણે અયોધ્યા નગરીમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જોરશોરથી ચાલી રહ્યો છે. એ લાખો કરોડો લોકો છે તે આ મહોત્સવ જોઈ રહ્યા છે મિત્રો. અને પ્રાણ પ્રતિષ્ઠા છે તે 22 તારીખે થવાની છે મિત્રો. તો દરેકના ઘરે દીવા થવા જોઈએ, રંગોળી પુરાવી જોઈએ મિત્રો, કે અયોધ્યા રામ ભગવાન છે તે આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વના ભગવાન છે મિત્રો. તો આજે એવો જ વીડિયો હું લઈને આવી છું તમારા માટે. તો જો તમને મારો આ વીડિયો ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. मेरी झोपड़ी में सारे बाग खिल जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के सारे बाग खिल जाएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, राम आएंगे तो अंगना સજાઉંગી. તો મિત્રો, આ ગીત સાથે આપણે આજના વિડીયોની શરૂઆત કરશું. તો રામ મંદિરના આમંત્રણ સાથે આવેલા ચોખાનું આપણે શું કરશું મિત્રો, તેનો વીડિયો લઈને આવી છું કે દરેકને ઘરે ઘરે આવેલા છે આ ચોખા, તેનું તમારે શું કરવાનું છે, તો તમને તમારી સુધી માહિતી પહોંચાડવામાં આવી છું. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના આમંત્રણ સાથે લોકો અક્ષત આપવામાં આવે છે, પરંતુ ઘણા બધા લોકોને આ કન્ફ્યુઝન છે કે રામ મંદિરથી આવેલા આ ચોખાનું કરવું શું? આ અંગે જ્યોતિષાચાર્ય ડોક્ટર ગૌરવ દીક્ષિત કહે છે કે ચોખા એ શુક્ર ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે. આ શુક્ર ગ્રહથી ધન, વૈભવ, લક્ષ્મી, સમસ્ત ભૌતિક સુખ સુવિધા મળે છે. આનો લાભ લેવા માટે ચોખાને લાલ રેશમી કપડામાં બાંધીને તમારે તિજોરીમાં રાખવાના છે. મિત્રો, જે ચોખા આવ્યા છે એ તમારે લાલ કપડામાં બાંધીને આવ્યા હોય તો તમારે એમને મૂકી દેવાના છે, અને જો લાલ કપડામાં બાંધીને ન આવ્યા હોય તો તમારે એને લાલ કપડામાં બાંધી અને તમારે તિજોરીમાં મૂકવાના છે મિત્રો. આવું કરવાથી મંગળ અને ચંદ્ર બંને સક્રિય બનશે અને લક્ષ્મી યોગનું નિર્માણ કરશે. તેનાથી ઘરમાં ખુશીઓ આવશે મિત્રો. તો જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય મિત્રો, તો એકવાર કોમેન્ટમાં Jay Shree Ram લખજો જ મિત્રો. ગયા વખતે જે મેં જય શ્રી રામનો વીડિયો બનાવ્યો હતો પ્રાણ પ્રતિષ્ઠા એમાં કોઈએ પણ લાઈક નથી કર્યું. તો મિત્રો, કોમેન્ટ જરૂરથી કરજો, આમાં Jay Shree Ram કરજો બધા. Thank you મિત્રો.